છે વડોદરા તરફનો, તે તૂટી પડતા અનેક વાહનો નદીમાં ખાબક્યા હતા. લગભગ અત્યાર સુધી 5 જેટલા મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે, જ્યારે હજુ પણ રેસ્ક્યુની ટીમ દ્વારા જે રેસ્ક્યુ છે તે ચાલુ છે. બ્રિજ તૂટવાની ઘટનાની જો વાત કરવામાં આવે તો આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે બ્રિજ ઉપર આ રીતના ઠેર ઠેર મોટા ખાડાઓ હતા, જેને લઈને અહીંયા ભારે ટ્રાફિક જામ થતો હતો. સૌથી મહત્વની વાત એ છે કે આજે પણ જે દુર્ઘટના ઘટી તે દરમિયાન સમગ્ર બ્રિજ છે તે બ્રિજ ઉપર ભારે વાહનોનો ખડકલો હતો, ટ્રાફિક જામ હતો, કારણ કે જે ખાડા છે, ખાડા જોઈ શકો છો આપ, એ ખાડાને લઈને અહીંયાથી જે વાહનો છે તે ધીરી ગતિએ પસાર થતા હતા અને જેને લઈને જે બ્રિજ છે તે બ્રિજ ઉપર લોડ આવવા પામ્યો હતો, જેને લઈને જે બ્રિજનો એક ભાગ છે તે તૂટી પડ્યો હતો. એટલે કહી શકાય કે જે તંત્ર દ્વારા જે ખાડા છે તે ખાડા પૂરવામાં ના આવ્યા હોય, જેને લઈને આ બ્રિજ તૂટી પડ્યો હોવાનું જે સ્થાનિકો છે તેમના દ્વારા કહેવામાં આવી રહી છે. Ghanshyam Patel, VTV news, Anand.
તો સ્થાનિકો તો પહેલેથી જ કહી રહ્યા હતા કે આ બ્રિજ જર્જરિત હાલતમાં છે, બ્રિજની હાલત ખસ્તા છે. ઘણા બધા સ્થાનિક આગેવાનો રજૂઆતો કરી કરીને એ થાકી ગયા હતા, તે છતાં પણ રજૂઆતો કાને ન ધરાઈ અને આજે આ પ્રકારની દુર્ઘટના બની છે. અમે આપને બે દ્રશ્યો ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ. હવે જે ટ્રક અંદર ખાબકી હતી એ ટ્રકનું રેસ્ક્યુ થઈ રહ્યું છે અને આ બ્રિજ પર પડેલા મોટા ખાડા એ પણ કારણ કે ટ્રાફિક જામ થયો હતો, જેના કારણે ભારે વાહનો ધીરે ધીરે ઉપર એ બ્રિજ ઉપરથી એ નીકળી રહ્યા હતા અને લોડ વધવાથી આ બ્રિજ ધરાશાયી થવા પામ્યું છે તેવું સ્થાનિકો એ આક્ષેપ કરી રહ્યા છે. બેદરકાર તંત્રના કારણે આ મોટી બ્રિજ દુર્ઘટના બની છે. ગંભીરા બ્રિજ વચ્ચેથી તૂટી પડતા 9 નિર્દોષ લોકોના મોત થયા છે. રેસ્ક્યુની એક તરફ કામગીરી ચાલી રહી છે અને સાથે સાથે સ્થાનિકો સવાલો પણ કરી રહ્યા છે અને હવે કાર્યવાહીનો ઢોંગ શરૂ થઈ ગયો છે. ઘોડા છૂટ્યા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ સર્જાયો છે ને એ જ રીતે ગાંધીનગરથી આદેશ છોડી દેવામાં આવ્યા છે. 9 નિર્દોષ જેમના મૃત્યુ થયા છે અને તંત્રએ ગંભીરા બ્રિજ પર હવે અવર જવર બંધ કરી છે, પ્રતિબંધ લગાવી દીધો છે. શું તંત્રને જાણ નથી કે હવે બ્રિજ નથી રહ્યો, બ્રિજ ધરાશાયી થઈ ગયો છે? 9 નિર્દોષો આ ઘટનામાં હોમાઈ ગયા છે. સવાલ એ થઈ રહ્યો છે કે હવે આવા ભ્રષ્ટ અધિકારીઓ સામે કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? શું કોઈની જવાબદારી નક્કી થશે? એક તરફ આરએનબી વિભાગ ભીનું સંકેલી રહ્યો હોય તેવો ઘાટ સર્જાયો છે, તે રીતે તેના અધિકારી એ નિવેદન આપી રહ્યા છે કે કોઈ એવું મોટું ડેમેજ હતું જ નહીં બ્રિજને. 100 વર્ષની એ બ્રિજની એ આવરદા હતી અને 40 વર્ષમાં જ આ બ્રિજ ધરાશાયી થતા એ જ વિભાગ સામે અત્યારે સવાલો ઉભા થઈ રહ્યા છે. અમે આપને એ દ્રશ્ય બતાવી રહ્યા છીએ કારણ કે રિક્ષા છે, ઇકો છે, પિકઅપ વાન છે, એ વાહનો તો કાઢી લેવામાં આવ્યા, હવે આ ટ્રક કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. અત્યાર સુધી 9 લોકોએ આ ઘટનામાં જીવ ગુમાવ્યા છે. હજુ પણ ત્યાં રેસ્ક્યુની કામગીરી ચાલી રહી છે. સાથે સાથે સ્થાનિક યુવાનો છે તેમની મદદ લેવામાં આવી રહી છે. આસપાસના ગામના લોકો ત્યાં એકઠા થયા છે અને યુવાનો ખાસ તો મદદ કરી રહ્યા છે રેસ્ક્યુની કામગીરીમાં. તો સવાલ એ થઈ રહ્યો છે કે હવે આવા ભ્રષ્ટ તંત્ર સામે આ ભ્રષ્ટ તંત્રના અધિકારીઓ સામે હવે જવાબદારી નક્કી થશે, તેમની સામે કાર્યવાહી થશે. 5 વાહનો નદીમાં ખાબક્યા આ ઘટનામાં અને સવારનો એ સમય હતો કે જ્યારે લોકો નોકરી ધંધે પોતાના એ ગંતવ્ય સ્થાન સુધી પહોંચી રહ્યા હતા. એ ઘરેથી નીકળ્યા, કદાચ એમને ખ્યાલ નહીં હોય કે આ સફર તેમની આખરી બનવાની છે અને આખરે આ સફરે તેમનો જીવ લીધો છે. એ ગંભીરા મુજપુર બ્રિજ પરથી જ્યારે પસાર થઈ રહ્યા હતા અને એકાએક બ્રિજ એ વચ્ચેથી તૂટી પડ્યો અને આ 5 વાહનો એ નીચે ખાબક્યા અને જેમાં 9 લોકોના જીવ ગયા છે. સાથે સાથે બ્રિજની કેટલી ખસ્તા હાલત છે એ પણ અમે આપને ટીવી સ્ક્રીન ઉપર બતાવી રહ્યા છીએ અને સાથે સાથે અત્યારે જે ટ્રક લટકી પડ્યો છે એના પણ અમે આપને આ દ્રશ્યોને ઉપરથી એ પણ દ્રશ્ય બતાવી રહ્યા છીએ કે કેવી રીતે લોકો રેસ્ક્યુની કામગીરીમાં જોડાયા છે. મોટી સંખ્યામાં આસપાસના યુવાનો, સાથે સાથે એસડીઆરએફની ટીમ પણ છે અને ફાયર વિભાગ પણ એ કામગીરીમાં જોતરાયું છે. અને હવે જે અંદર ફસાયેલો જે ઊંધો પડેલો ટ્રક છે એ ટ્રકને બહાર કાઢવાની કામગીરી અત્યારે તંત્ર દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. તો જ્યારે જવાબદાર અધિકારીઓ, જે તે અધિકારીઓ છે, જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, એ ઉચ્ચ અધિકારીઓ ત્યાં પહોંચ્યા હતા અને ત્યારે એ પૂછવામાં આવ્યું કે જવાબદારી કોની, ત્યારે કહ્યું કે અમે સૌથી પહેલા પ્રાથમિકતા એ બચાવની છે. આજ મુદ્દે સંવાદદાતા માનુ ચાવડા લાઈવ જોડાઈ ગયા છે. માનુ, મુંજપુરા બ્રિજ જે ધરાશાયી થયો છે, 9 નિર્દોષ લોકોએ આ ઘટનામાં જીવ ગુમાવ્યા છે. હવે ટ્રકને પણ બહાર કાઢવામાં આવી રહી છે. અત્યાર સુધી 9 લોકોના તો મોત થઈ ગયા છે. રેસ્ક્યુની કામગીરી અત્યારે કેવી ચાલી રહી છે?
અંકુર, થોડા સમય માટે વિરામ લેવામાં આવ્યો, કારણ કે જે ક્રેન લાવવામાં આવી છે ને એના બાદ હવે આ જે ટ્રક છે એને બહાર કાઢવામાં આવશે. આપ અત્યારે જોઈ રહ્યા છો જે બ્રિજ ધરાશયી થયો છે એ બ્રિજ ઉપર જ ક્રેન લાવી અને નીચેથી ટ્રકને ઊંચી કરવામાં આવશે અને જેસીબી દ્વારા ખેંચવામાં આવશે. એનડીઆરએફ, ફાયર બ્રિગેડ અને સ્થાનિક લોકો છે એમની મદદથી અત્યારે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. 9 જેટલા લોકોના અવસાન થયા છે એવું ઓફિશિયલી કલેક્ટર દ્વારા જાણ કરવામાં આવી છે. આ ઉપરાંત 9ને સારવાર માટે વડોદરા એસએસજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. હવે જે ટ્રક પડી છે એની નીચે કેટલા લોકો છે, બીજા અન્ય કયા કયા વાહનો છે, કારણ કે હાલ પણ અત્યારે 2 ટ્રક દેખાઈ રહી છે, એની નીચે નાના વાહનો એટલે ટુ વ્હીલર હોવાની શક્યતા છે અને એને લઈને અત્યારે આ જે ટ્રક છે એને ખસેડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઉપર પણ એક ટેન્કર છે લટકી રહ્યું છે, અત્યારે પણ કેટલોક સ્ટ્રક્ચરનો ભાગ છે એ પણ લટકી રહ્યો છે હવામાં જે બ્રિજનો છે, પરંતુ તેમ છતાંય અત્યારે ફાયર બ્રિગેડ આ કામ કરી રહ્યું છે, એનડીઆરએફ છે કામ કરી રહ્યું છે અને ક્રેનના માધ્યમથી ટ્રકને ઊંચી કરી અને ત્યારબાદ જેસીબીથી ખેંચવામાં આવશે એવો અત્યારે પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. સમગ્ર જે રેસ્ક્યુ ઓપરેશન છે અત્યારે ચાલી રહ્યું છે, પરંતુ પાણીની અંદર આ હોવાના કારણે, કાદવ કીચડ હોવાના કારણે એને ખેંચવું અત્યારે મુશ્કેલી થઈ રહી છે. જેસીબીથી એને ઊંચું કરવામાં, જે ક્રેન છે એનાથી ઊંચું કરવામાં આવશે ને જેસીબીથી એને ખેંચવામાં આવશે, એ પ્રકારની અત્યારે કાર્યવાહી ચાલી રહી છે.
બ્રિજ જર્જરિત હતો, રિપેરિંગ થોડા સમય પહેલા જ કરવામાં આવ્યો. માર્ગ અને મકાન વિભાગના જે અધિકારી છે અહીં પહોંચ્યા છે અને એમનું કહેવું છે કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ હતો, પરંતુ કયા પ્રકારનો રિપોર્ટ હતો એ ફાઇલમાં જાણી પછી જાણ કરવામાં આવશે. અત્યારે ક્રેનના માધ્યમથી આ ટ્રકને છે ઊંચું કરવામાં આવી રહ્યું છે અને રેસ્ક્યુ ઓપરેશન કરવામાં આવી રહ્યું છે. શક્યતા છે કે ટ્રકની નીચે પણ કેટલાક લોકો દબાયા હોય, એમને બહાર કાઢવામાં આવશે અત્યારે અને એની જે કાર્યવાહી છે એ કરવામાં આવી રહી છે. શક્યતા એ છે કે 5 લોકો હજુ પણ ટ્રકની નીચે દબાયેલા હોવાની શક્યતા છે અને આ ટ્રેનને અત્યારે ક્રેનથી ઊંચી કરી ટ્રકને અને અત્યારે બહાર કાઢવાના પ્રયત્ન ચાલી રહ્યા છે. જી અંકુર.
જી બિલકુલ માનુ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.